દોસ્તો, આજે અમે આવી ગયા છે Bhavnagar ના આંબા ચોક વિસ્તારની અંદર, જે આવનાર સમયની અંદર મુસ્લિમ સમાજનો એક પવિત્ર તહેવાર આવી રહ્યો છે ઈદે મિલાદ, જેને લઈને આંબા ચોકની અંદર ઈદે મિલાદની અંદર શણગારવા માટે ઘણી બધી વસ્તુઓ, ઝંડા અને એવું બધું આવી ગયું છે. તો જેને લઈને આજે અમે તમને એના વિશે માહિતી આપશું અને કેટલી વસ્તુઓ આવી છે, શું શું કિંમતની વસ્તુ છે. તો ખાસ કરીને આ બ્લોગ જોવાનું ચૂકશો નહીં અને અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જોઈએ છીએ કે Bhavnagar ના આંબા ચોકની અંદર શું શું ઈદે મિલાદને લગતી વસ્તુઓ આવી છે. અને તમે જોઈ રહ્યા છો કે ઈદે મિલાદની રોનક જોવા મળે છે અને આગામી સમયની અંદર જે ઈદે મિલાદ છે તેને લઈને Bhavnagar ના આંબા ચોકની અંદર અવનવી વેરાયટીઓ અને આઈટમ આવી ગઈ છે કે જે લોકોને પોતાના ઘરની ઉપર ઝંડાઓ છે, બ્રોચ છે. તો આજે ખાસ કરીને Bhavnagar ની અંદર આંબા ચોકમાં મખ્તબે તૈબા જે આવેલું છે તે મખ્તબે તૈબાની અંદર આ બધી તમામ વસ્તુઓ દર વર્ષે વેચવામાં આવે જ છે. આ વર્ષે ઇન્શાઅલ્લાહ આપણે વાત કરીશું અને જોશું કે શું શું વસ્તુઓ આવી છે. તમે જોઈ રહ્યા છો કે અવનવા બાઇકની ઉપર લગાડવાના ઝંડાઓ છે, ઘરની અંદર લગાડવા માટે લાઇટવાળા જેને કહેવામાં આવે છે તેવા લેમ્પ છે, ઝંડાઓ છે, બ્રોચ છે. તમે જોઈ રહ્યા છો કે અવનવી બ્રોચ છે જે તમે તમારી ચેસ્ટ ઉપર લગાડીને જુલુસની અંદર પણ જઈ શકો છો અને એમાં સામેલ થઈ શકો છો. તો આજે ખાસ જે આ Bhavnagar ના મક્તબે તૈબા છે, ત્યાં આગળ જે સંભાળતા સોહિલભાઈ, જે મક્તબના નામે ઓળખાય છે, તેમની સાથે થોડી ઘણી આપણે વાતચીત કરશું અને સોહિલભાઈ આપણને માહિતી આપશે કે કઈ રીતનું શું શું આ વર્ષે વસ્તુ આવી છે. સોહિલભાઈ, કેમ છો? મજામાં?
અલ્હમ્દુલિલ્લાહ.
સોહિલભાઈ, આવનાર સોળ તારીખે જે ઈદે મિલાદુન નબીનો પર્વ છે તેને લઈને આ વર્ષે શું શું વેરાયટીઓ આવી છે અને શું શું કિંમત છે અને આ વર્ષે કોઈ નવી એવી કોઈ વેરાયટી આવી હોય તો તમે અમને ખાસ બતાવો.
હમ મને ઘણી છે અલ્હમ્દુલિલ્લાહ. આ અગિયાર છે, હવે ઝંડા મુબારક છે, અગિયાર નંબર છે અલ્હમ્દુલિલ્લાહ.
હા હા
એમાં દસ વેરાયટી છે અલ્હમ્દુલિલ્લાહ. પછી આ કેન્ટીન છે અલ્હમ્દુલિલ્લાહ. આમાં લાઇટ થાય અલ્હમ્દુલિલ્લાહ.
આ કેન્ટીનનો શું ભાવ હશે આ,
લાઇટ આ તમારે દોઢસો રૂપિયા આવશે અલ્હમ્દુલિલ્લાહ.
અને આ ક્યાં લગાડવાની ક્યાં હોય છે?
આપણે માનો કે ઘરમાં છે અલ્હમ્દુલિલ્લાહ, કે અગર ઉમરે લગાડે, બાલ્કનીમાં લગાડે તોય ચાલે અલ્હમ્દુલિલ્લાહ, મસ્જિદમાં લગાડે તોય ચાલે, દુકાનમાં ચાલે અલ્હમ્દુલિલ્લાહ.
એની અંદર લાઇટ થતી હશે?
આ લાઇટ થાય અલ્હમ્દુલિલ્લાહ. લેમ્પ આપણે નાખવો પડે અંદર.
બીજું શું છે નવીનમાં?
પછી અલહમદુલિલ્લાહ છે જો નાલેન પાક છે જે અલહમદુલિલ્લાહ છોકરાઓ લગાડે ટોપી ઉપર, હમામા શરીફ ઉપર છે અલહમદુલિલ્લાહ.
બીજું ઝંડામાં?
ઝંડામાં નાની મોટી સાઈઝ આવે. પછી આ તમારા બચ્ચાઓ છે ને હાથમાં રાખીએ કે વજન ન લાગે અલહમદુલિલ્લાહ, બેદબી ન થાય,
બરાબર.
હાથમાં રખાય અલહમદુલિલ્લાહ.
અને ઘણા લોકો જોઈએ છીએ બાઇકમાં લગાડતા હોય છે.
પછી આ આ ફુગાય છે અલહમદુલિલ્લાહ, ઘરમાં મસ્જિદમાં દરગાહમાં હાલે અલહમદુલિલ્લાહ, મસ્જિદ માટે.
બરાબર. તમે જોઈ રહ્યા છો જો ઈદે મિલાદુન નબી લખેલા ફુગ્ગાઓ છે અને સોહિલભાઈ આપણને બતાવે છે કે બીજી શું શું વસ્તુ છે. ઘણા લોકોને બાઇકમાં પણ ઝંડા લગાડવા હોય તો એના માટે ઝંડા પણ આવી ચૂક્યા છે.
હા, આ બાઇકમાં લાગી જાય અલહમદુલિલ્લાહ તમારે.
તો માશા અલ્લાહ, આ બાઇકમાં તમે આગળ લગાડી શકો છો ઈદે મિલાદુન નબીના ઝંડા.
હા, ખાલી વીસ રૂપિયા દ્યો છે.
ખાલી વીસ રૂપિયા લ્યો, સાંભળો, વીસ રૂપિયાની અંદર તમને આ ઝંડો મળશે.
હા
તો Bhavnagar ભાવનગરની આજુબાજુ જિલ્લાની અંદર ગ્રામ્યમાં વસતા મુસ્લિમ સમાજના લોકો હોય તો અહીંયા આવી શકે છે. સ્ટોકની અંદર બધો ઈદે મિલાદુન નબીને શણગારવાની તમામ વસ્તુઓ આવી ગઈ છે. અને સોહિલભાઈ, બીજું શું કહેશો? આ ક્યારનો આપણો સમય શું હોય? આ છે આંબા ચોક વિસ્તાર ભાવનગરનો અને અમે આવી પહોંચ્યા છીએ ભાવનગરની બીજી જગ્યાએ, જ્યાં તમામ ઈદે મિલાદુન નબીનો શણગારવાનો તમામ સામાન વેચવામાં આવે છે. તેમાંથી પહેલી જગ્યાએ આપણે જઈ આવ્યા જે મકતબે તૈબા હતું, અને બીજું છે જે આ યુસુફભાઈ અત્તરવાળાનો ખુશ્બુનો ખજાનો, તે પણ દર વર્ષની માફક આ વર્ષે ઈદે મિલાદનો તમામ સામાન જેવા કે ઝંડાઓ, તમામ જેને કહેવાય કે બ્રોચ, અલગ અલગ પ્રકારની તમામ વેરાયટીઓ એ લાવ્યા છે. તો આજે અમે તમને તેના વિશે માહિતી આપશું અને શું શું વસ્તુઓ યુસુફભાઈ વેચવા માટે લાવ્યા છે અને શું શું વસ્તુ આ તમે જોઈ રહ્યા છો. તેમની પાસે બ્રોચ છે, ઝંડાઓ છે ઈદે મિલાદુન નબીને લગતા. તો આપ Bhavnagar અને Bhavnagar જિલ્લામાં રહો છો તો આંબા ચોકમાં આવો તો જરૂરથી યુસુફભાઈ અત્તરવાલા જે છે તેમની પાસે જે ઈદે મિલાદુન નબીનો તમામ સામાન આવ્યો છે તો તમે જરૂર ત્યાં મુલાકાત લ્યો અને કાંઈ ને કાંઈ ખરીદો અને તમારા ઘર ઉપર લગાવો, જેથી કરીને આવનાર સમયમાં ઈદે મિલાદુન નબીની રોનક જોવા મળે. તો આજે ખાસ જે યુસુફભાઈ અત્તરવાલા છે તેમની સાથે આપણે વાત કરીશું અને તે આપણને તે તમામ પ્રકારની માહિતી આપશે, જે આજે ભાવનગરની અંદર અલગ અલગ પ્રકારની વેરાયટીઓ આંબા ચોકની અંદર લાવવામાં આવી છે. તેમાં આજે યુસુફભાઈ છે જે આપણને તમામ પ્રકારની માહિતી આપશે અને આપણે તેમની જોડે વાત કરીશું. બરાબર છે? તો આપણી સાથે છે યુસુફભાઈ. યુસુફભાઈ, કેમ છો? મજામાં?
હા, અલહમદુલિલ્લાહ.
યુસુફભાઈ, આવનાર સોળ તારીખે
હા હા
ઇસ્લામ ધર્મનો જે મહાન એક તહેવાર છે જેને ઈદે મિલાદુન નબી કહેવામાં આવે છે, તેને લઈને આપ દર વર્ષે આ બધી જે કોઈ વસ્તુ હોય છે તે આપ લાવતા હોય છો, તો આ વર્ષે શું તમે લાવ્યા છો લોકોને વેચવા માટે?
હા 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 હા, બેશક. હા હા હમ હમ હા હા આ આ અલહમદુલિલ્લાહ નાલે પાક છે. આની અંદર સરકારનો રોજા મુબારક છે અને એની અંદર અલહમદુલિલ્લાહ લખેલું છે જશ્ને ઈદે મિલાદુન નબી અલહમદુલિલ્લાહ. અને એવી રીતે અલગ અલગ એની અંદર આવશે અલહમદુલિલ્લાહ. આમાં આલા હઝરતનો કોચ છે, ગોસે પાકનો છે અને સરકારી મદીના સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો કોચ છે આની અંદર. પછી એક સંજરી કલરમાં પણ છે અલહમદુલિલ્લાહ. આખું ગરીબ નવાજનું છે અને સરકારનું કોચ છે આની અંદર માશાઅલ્લાહ. આમાં અલગ અલગ આવશે, આની અંદર અલગ અલગ કલરમાં આવશે. અને એક જે અલહમદુલિલ્લાહ ખાસ આવેલો છે ઝંડા મુબારક, એની અંદર બધાય ઓલિયા ઇકરામના અંદર અલહમદુલિલ્લાહ એની અંદર છે બધાય બધાય ઓલિયા ઇકરામના આની અંદર છે અલહમદુલિલ્લાહ.
વાહ, માશા અલ્લાહ. જો તમે જોઈ રહ્યા છો કે જબરજસ્ત એક ઝંડો છે જેની અંદર કાબા શરીફથી લઈને આલા હજરત સુધીના તમામ ઓલિયા અલ્લાહ જે કોઈ આવી ચૂક્યા છે તમામની અંદર તબુરુકાત રાખવામાં આવી છે.
ગોસે પાક, ગરીબ નવાજ, મહેરાના શરીફ.
બીજું યુસુફભાઈ શું છે નવીનમાં આ વર્ષે?
અલહમદુલિલ્લાહ આ વર્ષે અલહમદુલિલ્લાહ એક આ ગુબ્બારા આવ્યા છે અલહમદુલિલ્લાહ, આ ઝુમ્મર.
હમ એની અંદર શું લાઇટ કે એવું કાંઈ આવે છે?
અને પછી આ લાઇટ નથી આવતી, આની અંદર આપણે લાઇટ ફિટ કરવી પડે છે અલહમદુલિલ્લાહ.
અને ક્યાં ક્યાં લગાડી શકાય આ?
આપણે ઘરમાં લગાડી શકો, મસ્જિદમાં લગાડી શકો, દરગાહમાં, બધી જગ્યાએ. પછી આ નાના નાના ઝુમ્મર બી આવેલા છે જો, આના ખાલી પંદર રૂપિયા જ પ્રાઇસ છે, બરાબર.
ઓ બરાબર.
પછી આ છડી જે છે આ આ પણ બી અલહમદુલિલ્લાહ આ વર્ષે નવી આવેલી છે આ વસ્તુ. આના ત્રીસ રૂપિયા જ છે આનો અડિયો ખાલી, બરાબર છે.
કેટલી લાંબી હશે એ આમ?
આ પાંચ ફૂટ લાંબી આવશે, પાંચ ફૂટ લાંબી આવશે અલહમદુલિલ્લાહ.
વાહ, જો પાંચ ફૂટ લાંબી છડી છે.
આ પંદર રૂપિયાની આવશે. આ જે ઝુમ્મર છે એ પંદર રૂપિયાનું છે અને આ ત્રીસ રૂપિયાની છે. આવી રીતે અમારે વ્યાજબી ભાવ પડે. બાકી બધા નાલેને પાક આવશે આ ટાઈપના અલગ અલગ અલહમદુલિલ્લાહ, બરાબર.
જો આ બ્રોચ છે જે તમારી ચેસ્ટ ઉપર તમે લગાડી શકશો, જે નાલેને પાક છે ને જુલુસમાં જવું હોય તો લગાડીને તમે જઈ શકશો. બીજું યુસુફભાઈ,
હા, તો ઘર સજાવવા માટે, મસ્જિદ સજાવવા માટે થઈ અને આ નાના નાના અલહમદુલિલ્લાહ ફટાકડા જે છે એ લગાડે માણસો ઘરમાં, દુકાનમાં, બધી રીતના અલહમદુલિલ્લાહ.
જો આ તમે ગમે ત્યાં તમારી શેરી હોય, ઘર હોય, મસ્જિદ હોય, ત્યાં તમે એરિયાની અંદર શેરીઓમાં લગાડી શકો છો.
શેરીઓ હોય ત્યાં, હા, અલગ અલગ છે.
અને આ તમારા જે ગળામાં અત્યારે જે લગાડેલું છે એ આપણે પહેલી વાર જોયું છે, એ શું છે?
હા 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 આ જે છે ને મફલર છે, આ મફલર છે, આવી રીતે અહીંયા પિન મારી અને અહીંયા ગળામાં રાખી શકીએ મફલરને બધા.
આ બહુ સરસ છે.
અને એમાં લખેલું છે જશ્ને ઈદે મિલાદુન નબી મુબારક.
આનો શું હદિયો છે?
અને વીસ રૂપિયા ખાલી હદીઓ છે આ, ફક્ત વીસ રૂપિયા છે.
ફક્ત વીસ રૂપિયા. વાહ, કવડું મોટું હશે આ.
આ અલહમદુલિલ્લાહ ઘણું બધું મોટું છે જો. અને આના બે કરી અને તમારે ડોમમાં પણ તમે લગાડી શકો. આમ ઊભા જે તમે માંડવો સજાવતા હોય, ઘર સજાવતા હોય, તો એમાં એકના બે કરીને પણ લગાડી શકો તમે આવી રીતે.
ખૂબ સરસ, ખૂબ સરસ છે. બીજું હવે તમે શું Bhavnagar ની જનતાના આજુબાજુ જિલ્લામાં રહેતા મુસ્લિમ સમાજના લોકોને શું કહેવા માંગો છો?
આ તો દરેક અલહમદુલિલ્લાહ શાનો શોકતથી સરકારી મદીના સલ્લલ્લાહુ અલૈહિ ઈદે મિલાદુન નબી મુબારક મનાવે અલહમદુલિલ્લાહ.
કે તો જો આ લોકોએ ખરીદી કરી લીધી છે, તો આપ પણ જલ્દી કરો અને Bhavnagar આવો, અને Bhavnagar માં રહેતા હોય તો પહોંચી જાઓ આપ આંબા ચોક વિસ્તારની અંદર. આવી ગયા છીએ અમે આંબા ચોકના બીજા વિસ્તારની અંદર, જ્યાં સુપ્રીમ ઇલેક્ટ્રિક છે. અને સુપ્રીમ ઇલેક્ટ્રિકની અંદર તમામ પ્રકારની સિરીઝો જો આપને ઘરમાં લગાડવી હોય તો તમામ પ્રકારની સિરીઝો મળી મળી રહેશે. અને આપણે વાત કરશું તેમના ઓનર સાથે પણ કે કેવી કેવી સિરીઝો અને શું શું વેચે છે એ, બરાબર? અહીંયા જો કે અવનવી સિરીઝો છે તે સુપ્રીમ ઇલેક્ટ્રિકની અંદર, જે સેલારસા ચોકની અંદર આવેલી છે, અને ત્યાં તમને અવનવી સિરીઝો મળી રહેશે. અને કોઈ પણ તહેવાર હોય, ઈદે મિલાદ હોય, નવરાત્રિ હોય, કોઈ પણ તહેવાર હોય, તે તહેવારને સમયે તમને તમામ પ્રકારની સિરીઝો મળી રહેશે. આપ એડ્રેસ પણ નોંધી લેજો. અને આવનાર સમય ઈદે મિલાદ છે, ઈદે મિલાદના સમય ઉપર અહીંયા અવનવી સિરીઝો અને તમામ પ્રકારની સિરીઝો મળે છે, જે આપના ઘર ઉપર, આપની દુકાનોમાં, આપના મસ્જિદોમાં, તમામ જગ્યાએ આપ જેને કહેવાય ડેકોરેશન કરી શકશો. તો આજે આપણે તેમના ઓનર સાથે પણ વાત કરીશું અને કેવા કેવા પ્રકારની એ સિરીઝો રાખે છે અને શું ભાવમાં વેચે છે તે ખબર પડશે આપણને. મિત્રો, હવે આવી ગયા છીએ અમે સુપ્રીમ ઇલેક્ટ્રિકમાં અને તેમના માલિક જોડે આપણે વાત કરીશું. આમ તો અહીંયા તમારો વારો આવતો ન હોય, અમારે પંદર વીસ પચીસ મિનિટ ઊભું રહેવું પડ્યું છે. તો ખાસ તમે સુપ્રીમ ઇલેક્ટ્રિકમાં આવો તો ઈદે મિલાદુન નબીને લગતી તમામ વેરાયટીઓ, સિરીઝો આવી ગઈ છે અને તમને દરેક પ્રકારની વેરાયટીમાં તમને મળશે, તમારા બજેટ પ્રમાણે મળશે. તો આવો આપણે તેમના માલિક હાજી સાહેબની હારે વાત કરશું અને આપણને એ ઘણી બધી માહિતી આપશે કે ખાસ ઈદે મિલાદમાં કેવી કેવી પ્રકારની સિરીઝો આવી છે, શું સિરીઝો આવી છે અને આપને શું શું લેવું છે. તો કેમ છે હાજી સાહેબ?
બોલો બોલો સર.
હવે આવનાર સોળ તારીખે ઈદે મિલાદુન નબીનો પર્વ છે, તો તેને લઈને બધા લોકો સિરીઝોનો એની ખરીદી કરતા હોય છે.
આપણી પાસે ઘણી બધી વેરાયટી છે. એમાં વરસાદને લગતી વોટરપ્રૂફ સિરીઝ બી આપણે લાવીએ છીએ. ઈદે મિલાદ, દિવાળી, નવરાત્રિ બધા તહેવારો માટે. એમાં મલ્ટી કલર, સિંગલ કલર, ચાલીસ ફૂટ, સાઠ ફૂટ, સો ફૂટ, એકસો વીસ ફૂટ સુધીની આપણી પાસે વેરાયટી છે. એમાં તમારે સિંગલ કલરમાં ગોલ્ડન કલર આવે, મલ્ટી કલર આવે, ઘણી બધી વેરાયટી છે.
જોવો લ્યો, હાજી સાહેબ તમને બધી વેરાયટી બતાવે છે. તો Bhavnagar જિલ્લામાં તમામ લોકો અહીંયા પહોંચી જાજો. આવનાર સમયમાં સારી એવો માલ આવી ગયો છે, વેરાયટી આવી ગઈ છે, જુઓ. અને તમારા બજેટ પ્રમાણે પણ હશે ને હાજી સાહેબ? શું હશે રેટ આને બધા?
સાઠ રૂપિયાથી સ્ટાર્ટ થાય આપણી પાસે સિરીઝ.
એટલે બોલો, સાઠ રૂપિયામાં મળે છે. જુઓ
ત્રીસ ફૂટ લંબાઈ આવે, ચાલીસ બલ્બ આવે.
જુઓ, આ કંઈક નવી વેરાયટી છે, જોઈ લ્યો.
આ આખો વોટરપ્રૂફ પટ્ટો આવશે સોળ કલરમાં.
આ જુઓ, વોટરપ્રૂફ છે, વરસાદ આવશે તો પણ કાંઈ નહીં થાય આને. બોલો, બીજી શું છે વેરાયટી?
પછી એક આવા લીક કર્ટન છે, ન્યૂ આઈટમ.
આ જુઓ, વેલ જેવી કાંઈક છે સિરીઝ.
પછી એક વોટરફોલ છે આ જગ્યાએ સામે, એમાં મલ્ટી કલર અને સિંગલ કલર બંને.
બરાબર. હા,
પછી પાર લાઇટ છે, ફોકસ કરવા માટે કલર રિમોટથી સોળ કલર થાય એવી.
જુઓ લ્યો.
આમાં દોઢસો રૂપિયાથી સ્ટાર્ટિંગ છે, સાડા છસો, સાડા નવસો સુધીની વેરાયટી.
બસ આ લાઈટ ખાલી દોઢસો રૂપિયાની જ છે, એકસો પચાસની.
એકસો પચાસ.
લ્યો બોલો. તો આવી તમારા ઘર ઉપર છે, મસ્જિદ છે, તમારા એરિયામાં, શેરીમાં તમે લગાડી શકો છો. બીજી નવીનમાં શું છે?
પછી આપણી પાસે સ્ટાર લાઇટ છે મલ્ટી કલરમાં, એકસો સાઠ રૂપિયા ખાલી.
તો બોલો, આ જુઓ સ્ટાર લાઇટ ખાલી એકસો સાઠ રૂપિયામાં.
પચાસ બલ્બ, પચાસ બલ્બ અને ચાલીસ ફૂટ લંબાઈ, વોટરપ્રૂફ એ બી.
વાહ,
પછી સ્ટાર કર્ટન આવશે, તોરણ આખું છ બાય છનું. પછી આમાં સિંગલ કલર, આમાં મલ્ટી કલર, બધી વેરાયટી. આમાં તિરંગા, આપણો ઇન્ડિયાનો નકશો.
લ્યો બોલો, તિરંગાઈ છે, આપણા ભારતનો ઝંડો પણ છે. જુઓ,
પછી સ્ટાર કર્ટન તોરણ ફક્ત અઢીસો રૂપિયામાં, બાર સ્ટાર,
જો આ કંઈક નવું છે સ્ટાર વાળું. વાહ, આની શું કિંમત હશે હાજી સાહેબ?
તો પચાસ રૂપિયા. બાર સ્ટાર આવશે, છ પ્લસ છ, છ નાના ને છ મોટા, આઠ ફૂટ લાંબી આ આખું તોરણ થશે આમાં.
કેટલી લંબાઈ કેટલી? વાહ, જબરજસ્ત. બીજું કાંઈક નવીનમાં આપણને બતાવે છે હાજી સાહેબ.
એક આ વોટરફોલ, આમ દસ બાય દસનું તોરણ થશે આખું,
જુઓ,
મગજમાંથી નીકળી ગયું છે હાવ,
દસ ફૂટ લાંબુ, દસ ફૂટ પહોળું.
આની શું કિંમત છે?
આ ખાલી ત્રણસો પચાસ રૂપિયા, એકસો ને એંસી પહોળું.
બોલો લ્યો, દસ ફૂટની સિરીઝ ખાલી ત્રણસો પચાસ રૂપિયામાં.
આમાં ગોલ્ડન કલર ને મલ્ટી કલર બે અવેલેબલ.
બરાબર છે. વાહ, આમાં મલ્ટી કલર પણ મળશે. તો તમારે ખરીદવું હોય કાંઈ પણ ઈદે મિલાદની સિરીઝો આપના ઘર ઉપર, મસ્જિદ, મોહલ્લામાં લગાડવા માટે, તો અહીંયા સુપ્રીમ ઇલેક્ટ્રિકમાં વહી આવજો, સેલારસા ચોકમાં.
આમાં મલ્ટી કલર
આની શું કિંમત છે હાજી સાહેબ?
ત્રણસો પચાસ, દસ બાય દસ.
ત્રણસો પચાસ. ઓલામાં જ છે, મલ્ટી કલર છે એમને.
હા, આમાં મલ્ટી કલર.
જુઓ,
ઓનલાઈન એકતાલીસો છે, હું તમને એ ભાવમાં અહીંયા
એમ તો અહીંયા તમને વારો ન આવે, તમે જુઓ કેટલી પબ્લિક છે.
આમાં બસો બલ્બ, સૌથી મોટી આખા Bhavnagar માં નહીં મળે, આપણી પાસે મળશે.
આની શું કિંમત છે?
આ ખાલી સાડા છસો રૂપિયાની, એકસો ને એકસો સાઠ ફૂટ લાંબી,
કેટલી લાંબી? જુઓ લ્યો, એકસો સાઠ ફૂટ લાંબી ને શું કિંમત કીધી?
છસો પચાસ. બસો ગોળા આવે, બસો બલ્બ અને ઇન્ડિયન, ચાઇનીઝ નહીં.
છસો પચાસ ઇન્ડિયન. બોલો,
એસી પેટી વાળું છે કે પેલી?
જોવો લ્યો, એકદમ મસ્ત, જબરજસ્ત. આ તમારી શેરીની અંદર છે, ઘર ઉપર છે, મસ્જિદો ઉપર છે, તમે લગાડી શકો છો. તો Bhavnagar જિલ્લામાં તમામ વસતા લોકો અહીંયા પહોંચી જાય અને ખરીદી કરે. તમ તદ્દન વ્યાજબી ભાવ અને સારી ક્વોલિટી, વર્ષો જૂનું નામ. અને હાજી સાહેબ તમને અહીંયા દુકાન ઉપર જ બેઠેલા જોવા મળશે. જુઓ, બીજું હાજી સાહેબ શું કહેવા માંગો છો ઈદે મિલાદને?
બસ, ઈદે મિલાદનો તહેવાર આવી ગયો છે ને સરકારની આમદની ખુશીમાં સિરીઝ લગાવી આપણે.